કેટલા સમય તો ભગવાન મેં તારા દર્શન નથી કર્યા, તું મને પગ આપ તો હું દર્શન કરું તારા. હવે તો એ ભગવાનનું ભજન કરવામાં મન નથી લાગતું, કેમ કે મને એ કે સારું નથી થતું તો મારું મન નથી લાગતું. બસ અમારા ભગવાનને ઈ જ કેવી છે, એમ કોઈના જીવ નથી દુભાવ્યા, કોઈને દુઃખ નથી આપ્યું. ભગવાન અમારથી જેટલી થાય એટલી બી સેવા કરી છે.
મારું નામ પંકજભાઈ છે, તમારું નામ શું છે?
હર્ષિલભાઈ.
હર્ષિલભાઈ. અને બેન તમારું નામ?
મારું નામ પૂરીબેન.
પૂરીબેન. પેશન્ટનું નામ શું છે બેન?
બંસીબેન ભરતભાઈ ભાદાણી.
બંસીબેન ભરતભાઈ ભાદાણી. અને શું થાય તમારે?
મારા બેન છે.
તમારા બેન, સગા બેન છે. અને શું તકલીફ છે બેનને અત્યારે?
એને જીબીએસ રોગ થઈ ગયો હતો, એમાંથી સીઆઈડીપી થઈ ગયું છે.
તો આ રોગમાં મેન શું થાય તકલીફ શરીરમાં? મતલબ
શરીરમાં નીચેનો ભાગ ખોટો પડી ગયો છે, બંને પગ ને સ્નાયુના પડ ખવાઈ ગયા છે, તો એના લીધે બેલેન્સિંગ વયું ગયું છે સાવ, કમર નીચેનો ભાગ ભાગ વયો ગયો છે, ખોટો થઈ ગયો.
બરાબર, કમરના નીચેથી ખોટો થઈ ગયો ભાગ.
એ દીકરી પચીસ વર્ષની છે, હજી એની ઉંમર નાની છે, એના અડધો અંગ ખોટું પડી ગયું છે, તો એના જીવનમાં એને કેવી રીતના જીવવું, એનું શરીર સારું હશે તો એ આગળ જીવી શકશે. અમને તમે કોઈક સાથ સહકાર મદદ કરો તો અમારી દીકરી ઊભી થઈને હાલે તો એનું જીવન આગળ વધે, નકર એના જીવનમાં જીવા જેવું અત્યારે કંઈ છે.
સાચી વાત છે. નહીંતર દવાના લીધે કદાચ વજન પણ વધતું હશે.
દવાથી બહુ વજન વધે છે એનું. પહેલાં ખાલી ઘરે હતી, બીમારી નહોતી ત્યારે એનું સાઠ કિલા વજન હતું, અત્યારે કેટલું થયું છે? સિત્તેર એંશી કિલા થઈ ગયું છે.
એસી.
દવાથી વધે છે આગળ ને આગળ.
અત્યારે એંસી કિલો વજન છે.
હા,
તો એની એની દવા ચાલે છે કે પછી ખાલી આ એક જ દવા ચાલે?
પેલા રોગ સારો થઈ જાય પછી આગળ વજન ઘટાડવાનું ને બાકી.
પછી એનું બધું પછી આગળ બધું પહેલાં એના પગ કે સારા કરવાના, હાલચાલ થાય પછી બધું આગળ બીજું બધું કરવાનું છે. પછી દવાખાનું તો અમારે કેટલા સમય ચાલુ રહેશે એ તો અમને ખબર નથી, પણ અત્યારે અમે એટલા ટેન્શનમાં આખું ઘર છે કે કોઈ વાત જ નથી કરે.
એટલે એકની એક દીકરી છે અને લગ્ન કરવાની ઉંમર થઈને હારોહાર બીમારી આવી એવું છે.
એકલી એક દીકરી છે. હા, બરોબર, અમારે શરૂ હતું જોવાનું ને એવું, પણ આવું થઈ ગયું પછી તો અમારું કાંઈ હાલે જ નહીં.
સાચી વાત છે.
એટલે.
સિત્તેર એંસી ટકા રિકવરી આવી ગઈ હતી, પછી એ રિકવરી જતી રહી છે.
બરાબર. તો ત્યારે કેટલો ખર્ચો થયો?
ત્યારે એપ્રોક્સ ચાર સાડા ચાર લાખ રૂપિયાના ઇન્જેક્શન થયા હતા અને હોસ્પિટલનું બિલ ને ફિઝિયોથેરાપી એમ કરીને પાંચ છ લાખ રૂપિયાનો ખર્ચો ત્યારે થયો હતો.
ત્યારે કેટલા સમયમાં થયો એને?
એક મહિનામાં છ દિવસ દાખલ રાખી હતી અને છ દિવસમાં સાડા ચાર પાંચ લાખ રૂપિયાનો ખર્ચો થયેલો.
બીમારી કેટલા સમયથી છે?
બીમારીને ટોટલ આઠ નવ મહિના થઈ ગયા. અમદાવાદ, ભાવનગર, સુરતના મેન મેન ડૉક્ટર બધા બધાને બતાવી દીધું.
એટલે આમ પેશન્ટની કન્ડિશનમાં સુધારો તો છે ને?
સુધારો થાય છે, પાછી રિકવરી વહી જાય છે, આવે છે જાય છે, આવે છે જાય છે. ડૉક્ટરનું કહેવું એમ છે કે હવે અત્યારે આ હેવી ઇન્જેક્શન એકવાર આપી દઈએ પછી રિકવરી નહીં રહે.
બરાબર. એટલે આ વખતે ડોઝ ચેન્જ કર્યો છે, બીજો ડોઝ.
ડોઝ ચેન્જ કર્યો છે.
તો એમાં કેટલો ખર્ચો થાય છે અત્યારે?
એમાં એપ્રોક્સ અત્યારે ચાર પાંચ ઇન્જેક્શન બે દિવસમાં ત્રણ દિવસમાં આપવાના કહે છે, પ્લસ પછી જેવી કન્ડિશન થાય એ પ્રમાણે ઇન્જેક્શન વધારતા જશે.
ઓકે. અને ટોટલ હોસ્પિટલમાં રહીને જ આપવાના છે,
બધું હોસ્પિટલમાં રહીને જ ઇન્જેક્શન આપવાનું છે.
એટલે ડૉક્ટરની નજર સમક્ષ કે ધ્યાનમાં આપવાના તો કેટલાનું આવે છે એક ઇન્જેક્શન અત્યારે?
નજર સમક્ષ. હા, પિસ્તાલીસ હજાર રૂપિયાનું એક આવે છે,
પિસ્તાલીસ હજાર રૂપિયાનું એક ઇન્જેક્શન.
એક ઇન્જેક્શન આવે છે. એવા રોજના બે ઇન્જેક્શન, એક સવારમાં ને એક સાંજે આપવાના.
ઓહો, એટલે રોજનો એ નેવું હજારનો ખર્ચો. તો કઈ રીતે અત્યારે મેનેજ થાય છે ખર્ચો?
મેનેજમાં અત્યારે જે હતું એ આગળ આપણે દવાખાનું આવ્યું ત્યારે સગાવાલા પાસેથી, ભાઈબંધ મિત્રો પાસેથી, બધા પાસેથી લાવીને કર્યું હતું. હવે અત્યારે આગળના ખર્ચાનું કોઈ ઓલું છે નહીં.
તો પરિવારમાં કોણ કોણ સભ્યો છે અત્યારે?
પરિવારમાં અત્યારે બે, એક મોટો ભાઈ છે, પપ્પા છે અને બેન ને મમ્મી.
અને કમાવનાર કોણ કોણ બીજું?
કમાવનારા અત્યારે બે જણા છે, પપ્પા અને ભાઈ.
એ શું કરે કામ?
ભાઈ મશીનમાં છે અને પપ્પા દુકાન ચલાવે છે.
અને તમે શું કામ કરો?
હું મશીનમાં હતો પણ અત્યારે દવાખાનું આવેલું છે એટલે કન્ટિન્યુ દવાખાનામાં એક જણાને હારે રહેવું પડે તો હું દવાખાનામાં.
બરાબર. ત્રણ જણામાંથી એક જણા તો અત્યારે હોસ્પિટલમાં હોસ્પિટલમાં છે કન્ટિન્યુ.
હા, કન્ટિન્યુ
તમે તમે છેલ્લા કેટલા સમયથી કન્ટિન્યુ હોસ્પિટલમાં છો?
ચાર પાંચ મહિના તો હું કન્ટિન્યુ હોસ્પિટલમાં.
ચારથી પાંચ મહિના થાય. બરાબર. એટલે તમે જે મશીન ચાલતા એ અત્યારે બંધ કરી દીધું?
એ મોટા ભાઈને સંભાળવા આપી દીધા.
મોટા ભાઈ સંભાળે અત્યારે. અને પપ્પા
પપ્પા પાનની દુકાન છે,
પાનની દુકાન. એ કઈ જગ્યાએ છે?
મોટા વરાછા.
મોટા વરાછા.
અમે બધા ખાઈ પીને અમારું લોહી જ નથી બનતું, અમે બધા ટેન્શનમાં ટેન્શનમાં આગળ અમને બધું હાલ્યા જ કરે છે.
અત્યારે શું કરવું શું ન કરવું એ જ એ જ છે.
બસ મગજ જ નથી અમારા કામ આપતા. અને પૈસાનું ઉપાધિ, બીમારી, બેનનું ટેન્શન, ઘરનું બધું ટેન્શન, ટેન્શન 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 જ છે.
સાચી વાત છે. અત્યારે મિડલ ક્લાસ માટે રોજનો લાખ રૂપિયાનો ખર્ચો એટલે બહુ ઝાઝો કહેવાય, અને કોઈ પણ વ્યક્તિથી એક સાથે એટલો ખર્ચો તો શક્ય ના થઈ શકે.
હં એમાં આપણે એ બધું તો હાલો વિષય, પણ દીકરી નાની છે, મારી જેટલી ઉંમરની હોય ને થોડુંક ઘણું કંઈક વયું ગયું હોય એની ઉપરથી તો આપણે સમજીએ કે ના ના એની અડધી જિંદગી તો હારી ગઈ, હજી પચીસ થી છવ્વીસમું વર્ષ બેઠું છે ને આ એને પ્રોબ્લેમ આવ્યો છે.
એ પણ સાચી વાત છે. બેન ભણતા હતા કે ભણી લીધું હતું?
બેન દસ જ ભણે છે.
દસ જ ભણેલા, પછી ઘરે જ હતા.
હા, પછી બેન ઘરે જ છે.
અચાનક થઈ ગયું કે કાંઈ તકલીફ થઈ હતી?
હા, નહીં કોઈ વસ્તુ નહીં. એ સ્વામિનારાયણના જસદણના મંદિરે ગઈ, ત્યાંથી એને ગોઠણ દુખવા આવ્યા, ત્યાંથી અમારે દવા શરૂ થઈ ગઈ છે. મોટા મોટા રિપોર્ટ, કોઈ વસ્તુ નાની જ નહીં.
એટલે થતું હતું એ બધી વસ્તુ બધી ટ્રાય કરી લીધી છે અત્યારે.
હા, બધી ટ્રાય કરી જોઈએ, પણ હવે આ એવી રીતના આમના હાલાત કરે છે.
બે બે ત્રણ મહિના અમદાવાદ દવાનું કીધું બધાએ, તો અમદાવાદ બતાવ્યું, રિપોર્ટ કરાવડાવ્યા, અમદાવાદ ખર્ચો કર્યો સારો એવો. હવે ત્યાં સરકારી નહીં, પ્રાઇવેટમાં જ તે અમદાવાદમાં.
સરકારીમાં બતાવી લીધું.
કેમ કે શરીરનું એટલો ભાગ ઓલો થઈ ગયો એટલે આપણને તો એમ થઈ જાય ને એમ કે આને ગમે ને સારી જગ્યાએ લઈ જાય તો એકદમ દીકરી છે એમ, તો એને સારું થવા મળે. પણ આગળ ને આગળ બસ આમનામ જ હાલ્યા કરે છે દવાખાનું તો.
રિકવરી આવે ને પાછી જતી રહે, આવે ને જતી રહે, એટલે આપણે તમે પણ એમાં ને એમાં જ રહો.
હા, બસ એ જ મોટો હા પ્રોબ્લેમ.
ત્રણ વ્યક્તિ તો બે ત્રણ વ્યક્તિ એમની સારવારમાં સારવારમાં જ રહે.
હા, એમાં ને એમાં જ તે થોડાક સમય તો એનું શરીર હાવ બંધ પડી ગયું હતું, હાવ એટલે હાવ. બધું અમારે જ કરવાનું, ઉપાડીને લઈ જવાની, ઉપાડીને ટોયલેટમાં નવરાવી, ઉપાડીને લાવવાની, બધું આપણે ઉપાડવાનું. ત્રણ ચાર જણા જોઈ વ્યક્તિ, આજુબાજુ વાળાને બધાને બોલાવવાના.
હા, વજન વધી ગયો એટલે કોઈ
અને એ બેનને તે નકરું ટેન્શન ટેન્શન ને ટેન્શન, હવે મારું શું થશે, મારું શું થશે.
સાચી વાત છે, પેશન્ટને પણ એવું થતું હોય કે મારી પાછળ આ બધા હેરાન થતા હોય, તો આપણે એની સામે વાત કરવી હોય તો પણ એકવાર વિચારવું પડે કે શું વાત કરવી એમ.
હા હા, મારી પાસે મારે પાછળ હેરાન થાય છતાં મને સારું નથી થતું. હું કે મેં ક્યાં પાપ કર્યા હશે, મને આવું થઈ ગયું. હું તો દયા વાળી આત્મા હતી, મંદિરે સેવા કરવા ગઈ હતી અને મેં ખુદે કોઈ માણસને રોવરાવ્યા નથી, બધાના આહુડા લૂછ્યા છે. મંદિરે જાય, ગાડી લઈને જાય, આવે જાય, કોઈ દી ખાલી ગાડી લઈને ન આવે, બધાને બે હાથથી આવે. કોઈ કામ સીધું હોય તો ના શબ્દ એને બોલતા નથી આવડ્યું. આ જેનો જ પાપ ગણે છે ત્યાંની ઘડી સુધી. પણ ભગવાન તમે મારા કયા જન્મની પરીક્ષા લો છો? એને બદલે તમે મારા પગ લઈ લીધા તો હું મંદિરે કેમ આવી શકું?
સાચી વાત છે,
કેટલા સમય તો ભગવાન મેં તારા દર્શન નથી કર્યા, તું મને પગ આપ તો હું દર્શન કરું તારા.
સાચી વાત છે. ખૂબ જ સેવાભાવી હતી અને અત્યારે સંપૂર્ણ બેડ રેસ્ટ, એટલે એ પણ ના થઈ શકે.
હા, સેવા ભાઈ પૂરેપૂરી. હા, હવે તો એ ભગવાનનું ભજન કરવામાં મન નથી લાગતું, કેમ કે મને એ કે સારું નથી થતું તો મારું મન નથી લાગતું.
હા, એ પછી એક વિશ્વાસ તૂટી જાય.
હા
એમને પણ એમ થાય કે મેં આટલું આટલું હા સારું કામ કર્યું છે, આટલું આટલું કર્યું, ક્યારેય ખોટું નથી કર્યું, છતાં આજે મારી સાથે આ વસ્તુ થાય, તો એમને પણ વિશ્વાસ તૂટી જતો હોય છે.
હા, એ હા, વિશ્વાસ.
પણ અંતે તો છેલ્લે આપણે કહીએ કે પ્રાર્થના કરીએ ભગવાનને કે બને એટલું વહેલા બેનને સારું કરી દે.
હા, સારું કરી દે.
અને તમે ચિંતા નહીં કરો, જે પણ લોકો આજે આપણને જોતા હોય ને એના દ્વારા નાનો મોટો કંઈક ને કંઈક સહયોગ એમને મળી રહેશે અને એના દ્વારા આપણે બેનને પાછી હસતી હસતી ખેલતી અને રમતી કરી શકીશું. બરાબર, એમને એમના પગ પર આપણે ઊભી કરવાની પૂરી કોશિશ કરીશું અને ભગવાનને પણ આપણે પ્રાર્થના કરીશું કે બેનને બને એટલું વહેલામાં વહેલા સાજા કરી દે.
પ્રાર્થના કરશું વહેલા કરી.
તો હવે તમે વિચાર્યું છે કે આગળ ફંડની જોગવાઈ કઈ રીતે કરશો? ત્યારે તમે કદાચ ઇમરજન્સીમાં દાખલ કરવા પડ્યા છે ને, તો એનું કંઈ વિચાર્યું છે કે કઈ રીતે આગળ જોગવાઈ કરશો?
હા, જોગવાઈમાં હવે કંઈ સેટિંગ છે નહીં, એટલે જ્યાંથી help મળતી હોય ત્યાં બધે કોન્ટેક્ટ કરીએ છીએ. એ લોકો જેટલી help કરી શકે એના વતી જે આગળ હોસ્પિટલનું બિલ ને એવું પે કરશે.
અંદાજિત આપણે કેટલા સમય રોકાવાના છે એવું કંઈ કીધું?
એનું કોઈ ફિક્સ નથી કર્યું. જ્યાં સુધી રિકવરી આવશે નહીં ત્યાં સુધી ઇન્જેક્શન ચાલુ રાખશે. રિકવરી આવી જશે પછી રજા આપશે.
એટલે આની પહેલાં જ્યારે એડમિટ કર્યા ત્યારે એક મહિનો
ત્યારે છ દિવસ ઇન્જેક્શન આપ્યા હતા અને પછી એક મહિનો ફિઝિયો ચાલુ રખાવડાવ્યો હતો અને એક મહિના પછીની એપોઇન્ટમેન્ટ આપી હતી કે મહિના પછી પાછું બતાવજો, તો સારું હોય તો આગળનું હું તમને જાણ કરીશ.
બરાબર. સગા સંબંધી પાસે વાતચીત કરી છે કે?
વાતચીત કરી છે, પણ બધા પાસે અત્યારે ધંધાને એવું ડીમ છે તો કોઈ પાસે ફંડિંગ છે ને થાય એટલી મદદ કરી છે ઓલરેડી.
હમ. બરાબર, એટલે થાય એટલી મદદ કરી છે ઓલરેડી, એવું કંઈ નથી કે.
આગળના દવાખાનામાં સાત છ સાત મહિના પૈસાની એક ધારી દવાખાનામાં જરૂર પડે એટલે બધાથી થતી હતી એટલી help બધાએ કરી છે ઓલરેડી.
બરાબર.
અને આપણે આશરો રાખ્યો હોય, આપણે હારી ઓલી રાખ્યો હોય આશરો વ્યવહાર હાટુથી, પછી આપણે બહાર આવી રીતના દવાખાનું આવ્યું હોય ને આમ થાય તો આપણે આત્માને દુઃખ તો લાગે ને.
ઉપરથી લોન કાઢવાની બાકી હોય પછી. હમ. અને આપણા માટે સૌથી પહેલું તો સંતાન જ મહત્વનું હોય છે.
હા એમ.
પૈસા, મકાન, મિલકત તો આપણે ગમે ત્યારે કરી શકીએ.
હા, પૈસા એ બધું, હા એમ.
હવે કેટલો ખર્ચો અંદાજિત થાય એમ છે?
ચાર પાંચ લાખ રૂપિયા જેવું ડૉક્ટર કહે છે હજી. અને આની પહેલાં ચાર પાંચ લાખ રૂપિયાનું દવાખાનું કર્યું છે. જેટલી વસ્તુ હતી બધું આપીને, ઉછીના પાછીના લોકો પાસેથી વ્યાજે ને એમાં લાવીને આગળનું દવાખાનું પૂરું કર્યું. હવે નવો જે ખર્ચો કરવાનો કહે છે એની કોઈ સગવડ છે નહીં.
હમ.
એપ્રોક્સ પાંચથી છ લાખ રૂપિયા કહે છે, પ્લસ એક વર્ષ ફિઝિયોથેરાપી ચાલુ કરે રખાવાનું કહે છે, તો એમાં દર મહિને ત્રીસ હજારનો ખર્ચો આવે છે. તો ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયા કસરતવાળાના લાગે એમ છે.
આરામથી લાગશે.
એટલે આઠ નવ લાખ રૂપિયાની ટોટલ જરૂર પડશે
બરાબર છે, બધું થઈને સારા થઈ ગયું તો.
બધી થઈને. અને એક વર્ષ સુધી દવા પછી રિકવરી આવી જાય પછી પણ એક વર્ષ સુધીની દવા ચાલુ રેગ્યુલર રોજે રોજની રાખવાની ડૉક્ટરે સજેસ્ટ કરી છે.
એક વર્ષ નહીં, ચાર વર્ષ પછી છે.
ચાર વર્ષ
આમ તો અત્યારે તો આ બધું હાજુ થવા માટે તો દવા શરૂ, પણ પછી તો ચાર વર્ષ એક ગોળી તો શરૂ રાખવી જ પડશે.
રિકવરી આવી જાય પછી કન્ટિન્યુ એક ગોળી ચાર વર્ષ ચાલુ રાખવાની.
બરાબર. અત્યારે આપણને થોડો ઘણો પણ જો તમને ટેકો મળી જાય ને તો પણ તમારું ઘણું ખરું કામ નીકળી જાય.
હા, તો અમારા આત્માને એમ કે નહીં, એમ થાય કે નહીં, સાહેબ સહકાર છે.
પછી તો
એટલે વિચારે કોથી હવે તમે સમજો કે અડધા એમ ઓલા જ થઈ ગયેલા છે મગજના. એના પપ્પા ઝાખો દે આમ જ કર્યા કરે, મારી છોડીને શું થઈ.
ના ના, એવું નહીં વિચારવાનું, થઈ જશે બધું સારું.
હા,
ભગવાનને પ્રાર્થના કરીએ અને બધા સાથ સપોર્ટ કરે એટલે સો ટકા સારું થઈ જશે.
બસ અમારા ભગવાનને ઈ જ કહેવી છે, એમ કોઈના જીવ નથી દુભાવ્યા, કોઈને દુઃખ નથી આપ્યું. ભગવાન અમારથી જેટલી થાય એટલી બી સેવા કરી છે. બસ મારું તું આ એક કામ કરી, મારી દીકરીને હાલતી ચાલતી હારી કરી દે.
સો ટકા, સો ટકા સાચી વાત છે. ભગવાનને આપણે બધા ભેગા મળી એ જ પ્રાર્થના કરીએ કે બેનને વહેલામાં વહેલી સાજી કરી દે અને ચાલતી કરી દે.
વહેલા વહેલા શાંતિ મારી દીકરીને ઊભી કરવાની છે.
સો ટકા દીકરીને ઊભી કરી દે. અને એક મા માટે તો એનો સંતાનો સિવાય કંઈ બીજું હોતું જ નથી દુનિયામાં.
અમે આઠ નવ મહિના થા રાત કે દી હુતાય નથી, કેમ કે બેનને રાતે બાથરૂમ જવું હોય તો એકલી હાલી નથી શકતી, એટલે મારે જાગવું તો પડે જ તે.
ના ના, તમે અત્યાર સુધી હિંમત રાખી છે, આગળ પણ હિંમત રાખજો.
હા,
કેમ કે હિંમત છે તો જ બધું છે.
બધું છે.
હિંમત રાખશો એટલે સારું થઈ જ જશે અને આપણે હિંમત રાખવી પડે.
બસ આપણે ભગવાનને એ જ કહીએ છીએ કે અમને દીકરીને સારું કરી દે ને અમને પછી શક્તિ, યાદ શક્તિ શક્તિ આપે, અમે મજૂરી કામ કરીને આગળ આવી.
અને તમે અત્યારે કોઈ જગ્યાએ વાત કરી છે બીજે કે મદદ માટે આ રીતે અમારે જરૂર છે?
મદદ માટે આપણે બધાને વાત કરેલી જ છે ઓલરેડી. સગાવાલામાં બધે વાત કરેલી છે, બધાને મદદ કરવી છે, પણ માર્કેટનો માહોલ એ રીતનો છે, ધંધા કોઈ પાસે છે નહીં. બધાને મદદ કરવી છે પણ કરી નથી શકતા. એટલે અંતે આપણે પછી સોશિયલ મીડિયામાં મદદ માગવાને માટે, સહારા માટે
સહારો લેવો પડે.
અમને લોકોને વાત કરી છે.
સંપર્ક કરવો પડ્યો તમારા લોકોનો.
ના, બરાબર છે. તો તમે જોઈ શકો છો અત્યારે પરિવારની પરિસ્થિતિ ખૂબ જ વિકટ કહી શકીએ છીએ. પરિવારમાં કમાવતા હતા, બધું વેલસેટ હતું, પરંતુ એક દવાખાના ઘૂંટણના દુખાવાથી શરૂ થયેલું દવાખાનું આજે રોજના લાખ રૂપિયાના ખર્ચા સુધી પહોંચી ગયું છે. અને જેનો હજી આગળ કેટલો ખર્ચો થશે કે કેટલો સમય ઈલાજ ચાલશે એનું આપણે ફાઇનલ નથી કહી શકતા, પણ અત્યારે અંદાજે ચારથી પાંચ લાખનો ખર્ચો તો આગામી સમયમાં થવાનો છે, એ તો ફાઇનલ છે. કેમ કે હોસ્પિટલનો ખર્ચો છે, પ્લસ જે ઇન્જેક્શન જે આવે છે અત્યારે ઇન્જેક્શનમાં પણ ડોઝ વધાર્યો છે, તો એ પણ એનો પણ ખર્ચો વધારે આવે છે. જે પહેલાં ઇન્જેક્શન કદાચ વીસ પચીસ હજારનું આવતું હતું ને તમારે, પહેલાં વીસથી પચીસ હજારનું ઇન્જેક્શન આવતા હતા, એ ઇન્જેક્શન અત્યારે ડોઝ વધાર્યો છે તો એ ચાલીસથી પિસ્તાલીસ હજારનું એક ઇન્જેક્શન આવે છે.
વીસ હજાર.
એવા અત્યારે પર ડે બે આપવાના થાય છે. આગળ જેમ રિકવરી આવતી જાય એમ ડોઝ ઓછો કરવાનો થતો જાય છે. તો અત્યારે પરિવારની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે અને આપ સૌના સાથ અને સહયોગની ખૂબ જ જરૂર છે. જે પણ મદદ કરી શકો તે ફૂલ નહીં તો ફૂલની પાંખડી. હું ભાઈની બેંક ડિટેલ, એમનો ગૂગલ પે નંબર અને સાથે એમનો કોન્ટેક્ટ નંબર આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમે ભાઈ સાથે રૂબરૂ વાતચીત કરી શકો છો. પેશન્ટની તમારે જો પરિસ્થિતિ જોવી હોય તો એમની સાથે વિડીયો કોલ દ્વારા પણ તમે એમની સાથે વાત કરીને વિડીયો કોલ દ્વારા એમની પરિસ્થિતિ જાણી શકો છો. અને તમારે જે પણ મદદ કરવી છે એ સીધી ભાઈ સુધી, એમના પરિવાર સુધી આપણે પહોંચાડીએ, જેનાથી બેનને બને એટલું વહેલા આપણે એમના પગે ઊભા કરી શકીએ અને હોસ્પિટલેથી રજા આપી એમના ઘર સુધી પહોંચાડી શકીએ. અત્યારે પરિવારને પાંચ લાખની જરૂર છે. પાંચ લાખ માટે હું એમ કહું છું કે આપણે માત્ર પાંચસો જણા છે અને પાંચસો જણા જો એક એક હજાર રૂપિયાનો પણ સહયોગ કરશે ને તો પણ બેન માટે પાંચ પાંચ લાખની મદદ થઈ શકશે. અને HRK help પરિવાર ખૂબ જ મોટો છે, લગભગ સાતથી આઠ લાખ ઓડિયન્સ આપણી સાથે જોડાયેલા છે. સાતથી આઠ લાખ ઓડિયન્સમાંથી જો એક ટકા આપણે કહીએ, એક ટકા એટલે કે આઠ હજાર લોકો થાય, પણ આપણે આઠ હજાર લોકોને માત્ર પાંચસો લોકો પાંચસો લોકો જો હજાર હજાર રૂપિયા પણ આ પરિવાર માટે સહયોગ મોકલશે તો પરિવારનું કામ થઈ જશે. આપ સૌને રિક્વેસ્ટ કરું છું કે માત્ર એક હજાર રૂપિયા આ પરિવાર માટે એમની જે પણ બેંક ડિટેલ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે એમાં કરો. હું પર્સનલી પરિવારને મળ્યો છું, પેશન્ટની મુલાકાત લીધી છે. ખરેખર ખૂબ જ જરૂરિયાતમંદ પરિવાર છે, મિડલ ક્લાસ પરિવાર છે કે જેમને દરેક એમના ધંધા રોજગાર બધું વેલસેટ હતું, પરંતુ એક દવાખાનામાં દવાખાનાના કારણે અત્યારે પરિવારની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. લગભગ બધી વસ્તુ વેચવા ઉપર આવી ગયા છે, પણ વેચવા છતાં પણ કદાચ જે પણ હોસ્પિટલનો ખર્ચો છે એ પહોંચી શકાશે નહીં, કેમ કે અત્યારે માર્કેટની પરિસ્થિતિ પણ એવી છે કે વસ્તુ વેચવાથી પણ એમનું સોલ્યુશન આવી શકે એમ નથી. સાથે મકાન, ઘર જે પણ હોય છે, કદાચ ગામડે જમીન છે નહીં અને જે સુરતમાં મકાન છે એ પણ લોન ઉપર છે, એમના પણ એમના પણ અત્યારે ઈએમઆઈ બાઉન્સ જાય છે. અત્યારે પરિવારની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. આપ સૌને રિક્વેસ્ટ છે કે પાંચસો લોકો મને એવા જોઈએ છે, આપણે પાંચસો લોકો જે આ પરિવાર માટે હજાર હજાર રૂપિયાનું યોગદાન આપી શકે. અને જો એ પણ નથી થઈ શકતું અને જો એ પણ નથી થઈ શકતું તો આપ સૌ જે પણ આ વિડીયો જોવો છો એ વિડીયોના માધ્યમથી પચાસ, સો, પચીસ, પચાસ જે પણ તમને યોગ્ય લાગે એ ફંડ આ પરિવાર સુધી મોકલી શકો છો. અને પરિવારની બેંક ડિટેલ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વિડીયો કદાચ બે ચાર દિવસ પછી તમે જોતા હો તો જે પણ ડિસ્ક્રિપ્શનમાં ભાઈનો નંબર છે એના પર તમે વાત કરી એમની સાથે વાતચીત કરી શકો છો અને ત્યારબાદ તમે એમને મદદ કરી શકો છો. અથવા તમે અમારો જે હેલ્પલાઇન નંબર છે એના પર પણ તમે આ પેશન્ટની અને પરિવાર નીચેની ટોટલ માહિતી તમે મેળવી શકો છો. ત્યારબાદ તમે ફંડ અથવા મદદ જે તમારે કરવી છે તે કરી શકો છો. તમારે રૂબરૂ કોઈને મદદ કરવી છે તો પણ તમે હોસ્પિટલમાં આવીને કરી શકો છો, એમાં પણ કોઈ તકલીફ નથી. તો આપ સૌ આગળ આવો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમાન જે પણ આપણાથી યોગદાન થઈ શકે એ આ પરિવાર માટે આપણે કરીએ. અને વિડીયોને તમારા દરેક ગ્રુપમાં વધુને વધુ શેર કરજો. મળીએ છીએ ફરી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખજો. તમારી આસપાસ કોઈ પણ આવા લોકો હોય તો એમની મદદ કરજો. જો તમારાથી મદદ નથી થઈ શકે એમ તો અમારો ડિસ્પ્લે ઉપર જે પણ હેલ્પલાઇન નંબર દેખાય છે એના પર એમના ફોટોસ, વિડીયો મોકલી આપજો. અમારાથી જે પણ થશે, આપણા HRK help group પરિવાર તરફથી જે પણ મદદ થશે એ આપણે મદદ કરવાની કોશિશ કરીશું. મળીએ છીએ આના પછી નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.